તો ભાઈ, જે પણ લોકો શરીરમાં જાડા છે ને ભાઈ, એવા લોકો માટે આજે હું બેસ્ટ કપડાની ખરીદી કરવા માટેની શોપ શોધીને લાવ્યો છું, જેનું નામ છે એસ્પાયર પ્લસ સાઇઝ શોપ. મિત્રો, અહીંયા છે ને તમે શરીરે ગમે એટલા જાડા હશો ને તો પણ તમારી પસંદગીનું બધું જ કલેક્શન એકદમ જોરદાર જોવા મળી જવાનું છે. જેમાં પેન્ટમાં તમને અઠ્યાવીસની કમરથી લઈને સાઠ સુધીની કમરમાં પેન્ટ જોવા મળી જવાના છે. અને મારા ભાઈ, કલેક્શનની વાત કરું ને તો અહીંયા તમને jeans, cotton pant, cargo, T shirt, shirt, kurta વગેરે તમામ વસ્તુ છે ને એકદમ અફલાતુન જોવા મળી જશે. આમ તમે ખાલી પેલી નજરે જોવો ને મારા ભાઈ, તોય આમ ગમી જાય એવું જોરદાર એમ. ટૂંકમાં કહું ને મારા ભાઈ, તો કાંઈ ઘટે નહીં ને એવું દાંડવા જેવું કલેક્શન હો. અને મારા ભાઈ, એસ્પાયર વાળા પાછી ઓફર લાવવામાં પાછા ન પડે હો. તમારી હાટું જોરદાર ઓફર એ લાવ્યા છે. તો મારા ભાઈ, ઓફરમાં એવું છે કે તમે ત્રણ પીસની ખરીદી કરશો ને તો તમને બે પીસ ફ્રી મળશે અને બે પીસની ખરીદી કરશો ને તો તમને એક પીસ ફ્રી મળશે. બોલો, કેમ પણ મોજ પાડી દીધી ને મારા ભાઈ? અને મારા ભાઈ, આ એસ્પાયર વાળા છે ને તમને ઓલ ઓવર વર્લ્ડમાં પણ ડિલિવરી કરી આપે હો. તો મારા વાલીડા વારી તમારા બધાય જાડા દોસ્તારોને મોકલી દો અને તમે પણ ખરીદી કરવા પહોંચી જાઓ એસ્પાયર પ્લસ સાઇઝ શોપમાં.